Hello friends, welcome to my channel VR Education. આજે આપણે રક્ષાબંધન વિશે વાત કરવાના છીએ. સૂરજમાં આગ છે અને ચંદામાં દાગ છે, પણ ભાઈ બહેનનો પ્રેમ અથાગ છે. તો ચાલો, સન્માનીય અધ્યાપકશ્રીઓ અને પ્રિય મિત્રો, આજે આપણે એક અનોખા અને પવિત્ર તહેવાર રક્ષાબંધન અંગે વાત કરવા માટે મળ્યા છીએ. રક્ષાબંધન એ તે તહેવાર છે જે ભાઈ બહેનના અનમોલ સંબંધ અને પ્રેમને ઉજવે છે. રક્ષાબંધન નો અર્થ છે રક્ષણનો બંધ, જે કાયમ માટેના રક્ષણ અને પ્રેમના બંધનને દર્શાવે છે. આ તહેવાર શ્રાવણ મહિનાની પૂર્ણિમા તિથિએ ઉજવાય છે. આ દિવસે બહેન પોતાના ભાઈને રાખડી બાંધે છે અને પ્રાર્થના કરે છે કે તેનો ભાઈ હંમેશા સુરક્ષિત રહે અને તેની તમામ ઈચ્છાઓ પૂરી થાય. રક્ષાબંધનનો મહિમા એ છે કે એ માત્ર એક દોરી નથી, પણ એ તે બંધન છે જે ભાઈ બહેન વચ્ચેના અનમોલ સંબંધને મજબૂત બનાવે છે. અને બહેન પોતાના ભાઈને રાખડી બાંધે છે અને તેની લંબાઈ અને સુખ શાંતિ માટે પ્રાર્થના કરે છે. બદલામાં ભાઈ તેની રક્ષા કરવાનો અને જીવનભર તેને સહાય અને પ્રેમ આપવાનો વચન આપે છે. આ તહેવાર આપણને કહે છે કે ભલે જિંદગીમાં કેટલા પણ ઉતાર ચઢાવ આવે, ભાઈ બહેનનો પ્રેમ અને સંવેદના એકબીજા માટે અવિનાશી રહેવી જોઈએ. આજે આપણે સૌએ એ પ્રણ લેવું જોઈએ કે ભાઈ બહેનની આ પરંપરાને, વહાલના બંધનને સતત મજબૂત બનાવીએ અને આપણી સંસ્કૃતિ અને પરંપરાને જાળવી રાખીએ. આ તહેવારે આપ સૌના જીવનમાં આનંદ, સુખ અને સમૃદ્ધિ લાવે એવી મારી શુભેચ્છાઓ.